જોઈ શકો છો જો કેટલી બધી પતંગો છે, છોકરા અને બધા આવી ગયા પતંગો ચગાવવા. વાહ વાહ! તો જો આપણી ઘરે જો કેટલી બધી પતંગ આવી છે અને આ બધેથી મોટી છે જો.
તો જો આપણે મહેમાન આવ્યા છે માતાજી. શું કે તું?
તો વ્લોગ તમારો થઈ જાય મિલિયન નો વ્યૂ જાય.
એમ મિલિયનમાં જાય. હો હોલી ગાડીઓ ભરવા આવી જવાનું હે.
અમારી બધા પાસે લેલન ગાડી હોય.
હા લે.
હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના અમારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે છે makar Sankranti. તો સૌથી પહેલાં તમે બધાને મારા અને મારા પરિવાર તરફથી મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. અને જો આપણે મેળી ઉપર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો જો કેટલી બધી પતંગો છે, છોકરા અને બધા આવી ગયા પતંગો ચગાવવા. જો આમ વધારે છે, જો આમ છે ને? જો આમ એ છે, આમ ઘણા છોકરા હતા એ વયા ગયા હશે, જો લૂંટવા વયા ગયા, કપાઈ ગઈ હોય ને એટલે. આમ વધારે હોય જો આમ, પણ આ આપણા
જો સાક્ષી તો જો.
મકાન ને આ બધું બિલ્ડિંગ ને વધી ગઈ છે ને એટલે એના હિસાબે હે ને દેખાય નહીં. ઘણી પતંગો છે જો આમ દૂર દૂર લગી દેખાય છે. જો આ સાક્ષી જો નાસ્તો કરીને ઉપર ચડી ગઈ છે. અને મેં જો કપડાં ધોઈને સૂકવી દીધા હે અને હજી અડધા કપડાં મમ્મી ધોવે હે. તો મેં કીધું હું પેલા મારું આ બ્લેન્કેટને સુકાઈ આવું, એટલે હે ને સુકાઈ જાય ને હાઈન થાય તો રોહેલનું છે, વળી પછી સાંજે નહીં સુકાય તો ઓઢશે. અને થોડોક તમને અવાજમાં ઓલું લાગશે કારણ કે આ બધા રાયડું નાખે છે ને એટલે. અને તો હજી નીચે બધું ઘરનું કામ પડ્યું જ છે, કારણ કે આજે હે ને પાણી થોડુંક 9:30 આવ્યું, નકર 8:30 આવે હે, એવું છે બધું. જો આમે માણસ છે, જો સારી કોઈ માણસ છે પતંગ ચગાવવા વાળા. જો આમ જો આ ગઢમાંથી ચડ્યા જો પતંગ લૂંટવા વાળા. એ જો કપાઈ ગઈ એક, જો જાય દુધિયા કલરની બીએસસી. સારું હાલો, તો મારે ઘણે નીચે કામ પડ્યું છે, પાણી મોડું આવ્યું હતું, તો આપણે નીચે જઈને પહેલા કામ કરી લઈએ, નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પછી પાછા આવીએ ઉપર. હાલો તો જો આપણે મસ્ત બધું ઘરનું કામ કરીને નાહી ધોઈને ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે બપોરે 12 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને જો રોહિતને અહીં તો પતંગ ચગાવીને આવતા રહ્યા. બસ પૂરું થઈ ગયું.
હા, હવે શું બપોર થઈ ગયો.
અમે હજી નવરા થયા, મેં કીધું હાલો ઉપર જાય તો રોહિલને નીચે આવી ગયા. અને આપણે જો રસોઈની તૈયારી થવા માંડી. હું તો હજી ફ્રી જ થઈ હતી, તો મમ્મીએ જો અહીંયા દાળ ને ભાત ને એવું બધું મૂકી દીધું હે, શાક એ પણ બની ગયું. જો ગુવાર બટેકાનું મસ્ત એવું શાક છે. અમે જો બધું આ સાફ કર્યું, બારી ને એવું બધું ક્લીન કર્યું. જો તો તોય બી આ જો આ બારીમાં હે ને થોડા થોડા મોગરા હે, પણ હાથ નહોતો જતો. એક બારી તો મેં કાઢી લીધી હે ને ધોઈને તડકે પણ સૂકવી દીધી હે. એટલામાં વઘાર જઈને એટલે ચીકણું ચીકણું થઈ ગયું હતું, એટલે આપણે સાફ કરી નાખ્યું હે. બધેથી કચરા ને પોતાનું વાસણ ને એવું બધું કામ થઈ ગયું હે. હે ક્યાં પડી ગઈ? ઓ પણ ધીમે હલાય ને, પણ તે ઓલું પેન્ટ પહેર્યું હે ને એવું એટલે. હાલ ઉપર જાવું છે મારે ભેગી. હાલ તમે તો આવતા રહ્યા, મારે જાવું છે ઉપર મેળી ઉપર.
ઉપર જવું મેળી ઉપર જા.
તો અમે ચગાવીને આવતા રહ્યા, અમે હજી નવરત થયા હે.
હાલો હાલો
હાલ ફટાફટ જઈ આવી, હાલ પછી હમણાં નીચે આવતા રહી. ઓ જો અમે તે એક વરરાજો આવે તૈયાર થઈને નાઈ ધોઈને.
તારો મને લેવા. લે લે લે.
હાલો અમારે ઉપર જવું છે કા? હું જોઈતા? અરે ઓગા ચાચુ ઓવડા મોટા ભેગા છે ને પૈસા ની શું જરૂર હોય કા? મોબાઈલ લેવો છે? મોબાઈલ હજી વાર છે, લેવાનો છે આપણે. હું જોઈશ એટલે આમ આમ કે આમ પૈસા પૈસા કેમ જોઈશ પૈસા એમ?
પૈસા આમાં કેમ કે તો હા હા હા
અરે જો ઓગા ચાચુ ભેગા જ છે.
આવજો બાપા.
હું તારે લેવા જાવું છે? રોહિલ કે ઈ કે ઉપર તો ઈ કે તું હવે ઉપર ચડોસ ને બધે આવી ગયા હે નીચે, પણ હવે તો બી હે વાંધો નથી. આ રહ્યા જો જો આમ દેખાય અહીંયા ઉતરી ગયા છે. જમવાનો ટાઈમ થઈ. ઓહે અત્યારે તો જો ઘણી બધી પતંગ છે. જો આમ ઓલી બાજુ ડીજે વાગે છે, ઓલા નરિયાવાળા મકાન દેખાય ને એલી બાજુ જો આમ પતંગ છે બધે. સાક્ષુ ક્યાં ગઈ આવી? વાહ વાહ, તા પપ્પા સીટ ગયા. આય રામ એક વરરાજો રહ્યો મસ્ત, જો તૈયાર થઈને ચડી ગયો છે. જગાઈ જગાઈ વીટસ વીટ. અમે તો હજી નવરા થઈને આવ્યા. સારું તો હાલો આપણે થોડીક વાર પતંગની મોજ માણીએ. જો આપણો વારો આવશે ચગાવવાનો તો ચગાવીએ, નહીં તો પાછા નીચે જઈને રસોઈ બનાવવા માંડીએ. તો આપણે ઉપર ગયા હતા તો આપણે પતંગ ચગાવવાનો તો કાંઈ વારો આવ્યો નથી, તો આપણે નીચે આવીને રોટલી ને રોટલા ને એવું બનાવવાનું હતું તો એ બનાવી લીધું છે. અને સાક્ષુ જો એનાથી રમે છે. અને જો આપણે અહીં જમવાનું લઈ લીધું છે તો રોહિલ નાવા ગયા છે અને પપ્પાને દુકાનેથી હમણાં આવશે ત્યારે આપણે જમવા બેસી જાય ને ફરીથી આપણે પાછા જાઉં ઉપર. તો મેં રોહિલને કીધું પતંગ ચગાવી દ્યો છો, પછી મને તો જો કે આવડતું નથી, તો બી આપણે થોડીક વાર જોઈએ ચગાવશું. કાં સાક્ષુ પતંગ ચગાવવા જાઉં ને તો પહેલા હાલો જમી લઈએ, પછી તને હે ને નવરાવી દઈશ હો ઉપર જ ત્યાં તડકાનું. ફુગા નથી, ફુગા તે બધા ફોડી જ નાખ્યા, એને ફુગા ફુગા જોઈએ છે. બે ત્રણ હતા બધા ફોડી નાખ્યા. સારું તો જો આપણે જમી લઈએ ને પછી જઈએ ઉપર પતંગ ચગાવવા. જો પાછો વારો આવે છે કે નથી આવતો, નકર પાછા આવતા રહેવું સુઈ જાવ. તો જો આપણી ઘરે જો કેટલી બધી પતંગ આવી છે અને આ બધેથી મોટી છે. જો કેટલી છે?
હજી આખી દુનિયાની મેળવી.
એટલે આ અત્યારે આ થોડીક છે, આ બધી પૂરી કરવાની, પછી આ ઉડી જાય કે તૂટી જાય જે થાય બસ બીજી કા. હાલો જો આપણે જમી લીધું હોય તો આપણે કામ કરીને ઉપર ચડી જઈએ પતંગ ચગાવવા કા. સારું હાલો હાલો તમે વ્યવસ્થા કરો બધા,
હાલો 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 હાલો, વિડીયો ઉતાર. હાલો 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 હાલો, ઘેરે જાઓ.
તમે બધા વ્યવસ્થા કરો, અમે હમણાં આવીએ જ છીએ.
હાલો ઘેરે જાઓ.
ઓકે
હાલો, કઈ કામ નથી. પૂજા હાલો.
હમણાં આવીએ જ છીએ કા. ફ્રી થઈ અમે જો જમીન આવી ગયા એ ઉપર પતંગ ચગાવવા. જો આપણી પતંગ વહી ગઈ છે. મને તો ઉપર આમ જોવાતું નથી કારણ કે તડકો આવે છે ને, એટલે આ યોગેશભાઈ જો ચગાવે ચશ્મા પહેરી. મેં હમણાં ચગાવી હતી પણ નીચે પડી જતી હતી મારાથી, તો ટ્રાય કરી. એમાં જીલું જો રિહાન બેહી ગઈ છે.
જો કાફલો બે ગયો હે પતંગબાજ નો.
જીલું જો જીલું,
જા પતંગબાજ છે બધા. આ મોટો પતંગબાજ, આ મોટા મોટો
ઓલો ઓલો જીલું જો
આ છે જો એ પતંગબાજ.
રિહાઈ ગયું.
તો જો આપણે મહેમાન આવ્યા છે માતાજી, ગોપી માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
તો આજે આપણે આ ઘરે આવ્યા છે પતંગ ચગાવવા.
કાં મોકમ હવા.
કા જા ભાઈ આવ્યા છે અત્યારે, આપણા પિયુષભાઈ આવ્યા છે.
હા, બધા હે ને હમણાં બધાને કે બધા હે ને હમણાં કે
હે શું કે તું
તો વ્લોગ તમારો થઈ જાત, આ મિલિયન માં વ્યૂ યાર.
એમ મિલિયનમાં જાત તો સારું ને, તારા એવા આશીર્વાદ મળતા હોય તો.
એ આમ ખેંચી એટલે
હે ભત્રીજાના એવા આશીર્વાદ મળતા હોય તો સારું ને.
હજી કોકા તડકો લાગે.
તડકો લાગતો હોય તો એમાં અમે શું કરી તને કે?
ચશ્મા પહેરીને આવે ને
હા ચશ્મા પહેરીને હોય આમ હામું તો જો કે હરમ આવે.
હવે હું હામું જોઈ તો હમણાં બધું બગડશે. હામું જોઈ તો
જો ચાલો મિત્રો આપણે પતંગ ચગાવીએ. અને જે આ બાજુ સાઉન્ડ બાર રાખી દીધું હે. હમણાં જો આપણે ફૂલ કરવાનું છે તો ફૂલ હમણાં થઈ જાય. અને બેન ને હે ને રિહાણી છે. બેન તારે શું લેવું છે?
એને મંગવી ગયું ને એટલે ઓલું લેવું છે,
હે શું લેવું છે તારે?
ઓલું ઓલું બલૂન નથી હવા વાળું આવતું.
પતંગ લેવું. હાલો હવા વાળું હાલો લઈ આવી દઈએ હમણાં. આમ ડિસ્કો કર, ડિસ્કો ડિસ્કા કરો.
તો જો અહીંયા રોહિલે પણ પતંગ ચગાવે છે, પણ આમાં દેખાય નહીં, તડકો હમો આવે છે. તો સાક્ષુ તાર પતંગ ક્યાં? આ રહ્યો બલૂન કા?
તો તમે જોઈ શકો છો જો અમારી ઉતરાયણની મોજ. એક ભાઈ જો ઉઠીને આવ્યા લાગે છે હજી. ખાઈને નીંદરે ઢાળી લીધી. આજે આ બાથરૂમ રહ્યું, ધોઈ નાખ જા. એ ગાના ચગે. આ બહુ મજા આવે એવું છે. જો આપણે સ્પીકર ચાલુ કરી દીધું છે.
ઉઠે ઉઠે.
આ ઉઠેલ છે, આ ઉઠેલ છે. થોડુંક તમને અવાજ મારો ઓલો આવતો હશે કારણ કે પાછળ આપણે મ્યુઝિક ચાલુ છે એટલે. પતંગ તો દેખાતી નથી રોહિત,
હમ હમ હમ.
જ્યાં હોય ત્યાં પણ ચગાવે છે.
તો જો આપણે આવી ગયા છીએ ઓગાની દુકાન છે ને એની અગાસી ઉપર ને બેને આવી છે. જો પિયુષભાઈ છે. આ ઉડાડવાની બહુ મજા આવે, પણ ત્યાં શું હતું ઘરે ખીચડો થઈ જતો હતો. ઓલા બધા છોકરા હતા ને તો એ બધા એકબીજાને કાપતા હતા, એટલે અમે કીધું હવે આપણે જગ્યા બદલાવી પડશે, એટલે અમે જગ્યા બદલાવી નાખી છે. પિયુષભાઈ કે આપણે અહીંયા મજા નહીં આવે કા પિયુષભાઈ?
હા હા,
આપણે એને મેળ જ નહીં આવે, એટલે અમે હે ને ઓગો કે આપણી દુકાને વયા જાય ત્યાં મજા આવશે. અહીંયા કોઈ છે નહીં. જોવો તમે પતંગો સારી ઉડે છે કાપવાની, ને આપણી તો એક કપાઈ ગઈ, ઘણો દોરો હતો આપણે. જો હવે એટલો વૈધો છે, એટલો પૂરો કરીને આપણે હા હોલી ગાડીઓ ભરવા વહી જવાનું છે.
એ પૂરો કરી પછી બધા હોની ગાડી ભરવા જશે. અમારી બધા પાછો લઈને ગાડી હોય, ભાડા હોય તો કહેજો.
હા, લેલનની ગાડીઓ છે. કેટલી છે આપણી પાસે?
હા, 400 ને હાથ છે. બધા ભાઈ પાસે એક એક છે.
હા હા.
આમાં દાદા વારસાગતમાં દેતા ગયા. દીકરા ફેરા કરો ને મોજ કરો.
બેન તને મજા આવે હે? હે હા. સારું મિત્રો, હમણાં જો હમણાં સાંજ પડી જાય, સૂર્ય હમણાં આથમી જાય ને તો પછી આપણે જવું હે,
રાતે ફાનસ ઉડાડવા, રાતે આપણે ફાનસ ફાનસ ઉડાડવા
પછી ફાનસ ચગાવવું હે આપણે, બરાબર ને પિયુષભાઈ?
આઈ ગયા. હા હો,
સારું હાલો.
રામાપીરની જય, ચેતપ રામા ધણી, ચેતપ રામા ધણી.
રામા પીરની જય, જય રામા ધણી.
અત્યારે બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે ને બધા આવી ગયા છે પાછા, બધા ફ્રેશ થઈને.
હા બસ.
અને આમ તમે જોઈ શકો છો જો કેટલા બધા પતંગ છે. આ બપોર પછી વધારે દેખાણા. જો આમ દૂર દૂર લગી દેખાતું હશે કદાચ વિડીયોમાં.
કેવી પતંગ ઉડે, આને સ્નેપ પડે આની પતંગ. ઓલા ફુગાડા ફોટા પાડે.
ફુગાનો ફોટો પાડે જોઈ બાઈકની હાથમાં ફોન કરીને પાડ લે ફોટો.
જીલું જો, જીલું નું ક્યાં પણ એ તો નાસ્તો કરે હે. ક્યાં તારું? એ જો મારી, તમે શીખ ગયા તા, પાછા આવતા રહ્યા.
મજા આવી ને.
ઓગાની દુકાન ઉપર
મજા આવી?
હા
ત્યાં મજા આવી થોડા ઘણી, પણ અત્યારે પવન બદલો ને તો અહીંયા બાજુમાં દીવાલ હતી મોટી, એમાં તો ભટકાઈ જતી.
હા,
તો ત્યાં કોને કીધું તા અહીં બધું બગાડીને વયા ગયા?
ઓગો કે હાલો તો હાલો કીધું.
મારા દિલનો છે ધબકારો, મારી આંખું કે.
હાલો તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે જો 9:30 10 જેવો ટાઈમ થઈ ગયો છે. અને અમારે સાક્ષુબેન જો પાછા ભૂખા થઈ ગયા એટલે નાસ્તો કરે છે મોબાઈલ જોતા જોતા. અને રોહિલ પણ જો આરામ કરે છે. આજે તો બહુ થાકી ગયા કા રોહિલ?
કે ગયા, બહુ મજા કરી યાર.
તો બહુ જ આમ પહેલી વાર એવું આમ થયું કે નહીં, બહુ મજા આવી આજ વખતે કા?
પહેલી વાર અને માણસો યાદ હતા ને,
માણસો જાજા જાજા હતા અને બધા હતા એટલે મજા આવી.
બહુ મજા આવી.
હા, આજે મને પણ બહુ મજા આવી, સાક્ષુને બહુ મજા આવી. એ થોડીક વાર રેસાણી હતી કારણ કે એને જે ઓલું ક્યાં વયું ગયું,
એ ઉપર
એ જો આમ ઉપર છે જ આવું, એને બધું જોતું હતું તો એક હતું એ ઉડી ગયું હતું, એવું કંઈક હતું.
હા,
તો એ ઓલી પંક્તિ લઈને આવી ને પંક્તિ માટે, તો એના માટે લઈને આવ્યા ને તો એ જોઈ ગઈ એટલે એ રિહાઈ ગઈ સાક્ષીબેન. પછી રોહિલ એના માટે બપોરે લેવા ગયા હતા એટલે હતું વાંધો નતો, કારણ કે અત્યારે ઉત્તરાયણ આજે આખો દિવસ હતું એટલે મળતું જ હોય એ બધી વસ્તુ.
હા, એટલે ઈ લોકોને મજા આવી ગઈ. છોકરા વાળા હોય એટલે વેન કરવાના જ છે. એટલે રોહિલ બપોરે લેવા ગયા હતા, મળી ગયું, વાંધો નથી આવ્યો. બહુ એટલે બહુ મજા આવી. અને આજે મને એમ કે મારો વારો આવવાનો જ નથી પતંગ ચગાવવાનો, કારણ કે હું 12 સાડા 12 નવરી થઈને ઉપર ગઈ ને તો બધા ઉતરી ગયા હતા, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો હતો ને, સવારના 8:30 9 વાગ્યાના છોકરા ચડી ગયા હતા. તો મેં કીધું હાલો પૂરું. તો વળી પાછા બપોરે 2-2:30 વાગ્યાથી જામ્યું તી હાવ અંધારું થયું તઈ બધા નીચે ઉતર્યા હતા.
હા.
છેલ્લે છેલ્લે તો હાવે અમે લડી લીધું છે જેડે હાવ આમ ફૂલ મોજ એમ થતું નીચે જ નતું. પછી આપણા જે માતાજી હતા ને તો એને ચા પીવી હતી ને તો મને કે હાલ હવે તું અને મને પેલા ચા બનાવી દે. તો આપણે નીચે આવીને ચા પાણી માતાજીને પીવરાવ્યા. તો જમવાનું કીધું હતું પણ એને બીજે જમવાનું હતું તો એ બીજે વયા ગયા. પણ કાંઈ નહીં, પાછા આવશે ને ત્યારે આપણે પાછું બનાવશું કાં હોય. મેં કીધું છે પાછા આવું ને ત્યારે અમારા ઘરે હતું, ભલે કાંઈ વાંધો નહીં. તો એ હજી રોકાવાના છે, કાલે આવશે કદાચ. મેં કે હું આવીશ બેસવા નહીં રાતે. મેં તો ભલે કાંઈ વાંધો નહીં આવજો. તો એ વયા ગયા. તો જો આપણે હવે જમીને ફ્રી થઈ ગયા. અને જમવામાં તો આજે જો મમ્મીએ જ અડધી બપોરે હે ને કેટલી બધી મમ્મીએ જ રસોઈ બનાવી, દાળ ભાત શાક રોટલી, અને મેં હે ને રોટલા અને રોટલી બનાવી હતી. અને અત્યારે અમે હે ને પતંગમાં જતા કાં રોહિલ, એટલે અત્યારે મમ્મીએ સેવ ટમેટાનું થોડુંક એવું શાક બનાવ્યું હતું, પપ્પાને બારે જમવા જવાનું હતું. અને બપોરના દાળ ભાત ને શાક ને એવું હતું, અને થોડા ઘણી રોટલી હતી કા 6-7 રોટલી જેવું હતું એ મમ્મીએ બનાવ્યું, અને સેવ ટમેટાનું શાક ને એવું બનાવી રાખ્યું હતું. કારણ કે આજે તો આપણે આમ ફ્રીજ નહોતા કા, બહુ મજા કરી. એટલે આમ રસોઈનું તો કાંઈ યાદ જ નહોતું. મેં કીધું આજે તો મમ્મી ભલે બનાવે, એટલે પણ બધા હતા આમ બધા હરખે હરખા હતા ને એટલે આમ બહુ મજા આવી ગઈ.
હા.
આમ મેળી ઉપર હમાતા નહોતા એટલે બહુ આમ બહુ એટલે બહુ વધારે હજી એમ થાય કે આ લાસ્ટમાં અમે ગરબા રમવાનું ચાલુ કર્યું ને એટલે બહુ એટલે બહુ મજા આવી ગઈ.
હા, કેટલા બધા. એમાંય પાછા ગરબા રમવાનું ચાલુ કર્યું ને.
રોહિત કા?
હા, એમાંય બહુ મજા આવી ગયો પણ. પછી તો સરકારી લીધું.
હા, માતાજી હતા,
હા, માતાજી હતા ને બહુ મજા આવી.
બહુ મજા આવી બધાને, આમ બધા હતા એટલે વાંધો ન આવ્યો.
હા.
સારું તો હાલો હવે આપણે થોડા ઘણું કામ કરવાનું છે, કામ કરી લઈએ અને વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, અને જો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.